પાઘડિયું હોય જેજી પસા આની એમાં એક ટાળી નહીં, પણ ઈ ઘોડો નહીં હવા. અરે રે હું તો મીટન ભાવ મારો માંગડો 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 માંગડો. મેડીના ઝરૂખે પદ્માવતી ઊભા ઊભા નેદવા માંડી માંડી જોયો છે કે હજી મારો માંગડા વાળો ન આવ્યો હોય બાપ. તેથી કવિ કે ને બાપ, પાઘડિયું હોય પસા એમાં એકય આટાળી નહીં, એ નહીં ઘોડો એ નહીં અહવાર, મેં તો મીટર ભાળ્યો મારો માંગડો બાપ. ગોપાલભાઈ પાસાભાઈ બામણિયા એમના તરફથી વાહ વાહ. અહીંયા માતાજીના મંદિરની માલિકા લાદી સ્ટાઇલ જે જોઈ એ અમારા ગોપાલભાઈ પાસાભાઈ બામણિયા તરફથી વધાવો જોરદાર તાળી બાપ, જે કાંઈ જોઈએ એ ભાઈ વાહ, ધન્યવાદ. અમારે સુરતથી લાઈવ જોવે છે, પણ એમનું નામ થોડુંક દેજો ભાઈ, સરનામું લખવું પડશે ને. વાહ વાહ, સુરતથી લાઈવ જોવે છે અમારે ઉંદરીના યુવાન મિત્રો બધાય. એ 5 ઠેલી સિમેન્ટ એ ખોડિયારના મંદિરની માલિકા આપે છે. વધાવો જોરદાર તાળી દો, વધાવો જ હોય. અને દાદાને ભાવથી રમાડવા છે. એ દાદા ભૂતળાને યાદ કરતા હોય ત્યારે જો હોય. હવે જે કાંઈ બોલ બોલવાના છે ભાઈ, બુકની માલિકા લખાવી નાખજો, પછી એક હારે આપણે બોલી નાખશું. પણ થોડીક વાર દાદાને યાદ કરવા છે ત્યારે આ વડલાન તારી વરાળ ઓલી પાને પાને જેદી પર હરી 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 પની ભડકા લાગે જેદી ભૂત ના રે. અરે રે મેં તો મિતન ભાઈડો મારો માંગડો ભાઈડો માંગડો માંગડો માંગડો.
પણ પદ્મા તારો હે ઓહો ઈ તો રહી ગયો જેદી હિરણની હદ, હિરણની હદ, હિરણની હદ. પણ ઈ મરતા ઈ બોલો જેદી માંગડો. ઓહો એને જાજા ઈ કે જો ઈ ઝુહા, ઈ ઝુહા. વીર માંગડા વાળાને ભૂત થઈને ભટકવું ન પડે. શું કામ કે જેને માથાના દાન દીધા છે ને ઈ ગાય માતા માટે દીધા છે, એને ભૂત થઈને ભટકવું ન પડે, એને સરગની જ ગાદી હોય. પણ જેને અધૂરી પ્રીત રહી ગઈ છે, પૂર્વ જન્મની પ્રીત રહી ગઈ અધૂરી, જેને કે મુમન લાગી તુમન, તુમન લાગી મુમન, એ પાણી વળુંબ્યા લૂણ, લૂણ વળુંબ્યા પાણી, હતું ઈ હારી ગયો ને મારો ખજીનો બેઠો ઈ ખોય, આ તો પાદર તારું પોરહા. હે પણ દુશ્મને પાછળથી આવીને વાર કર્યો, લોહીના ટપક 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 ટીપા પડે છે. અન જીવને અન જમને વાદ હાલતો તો એવા ટાણે વીર માંગડાવાળાના મામાને હંધેહો આપે છે. મામા કે મામા મારી પદ્માન કેજો તમે જાજેરા એ જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. મામા કે હવે તો હું પદ્માને નહીં મળું, પણ મારી અધૂરી પ્રીત છે ને, એ અત્યારની વાત નથી હો, અત્યારના જે પ્રેમની વાત છે ને એ વાત નથી. હે આ તો ઈ સમાની માલપા તઈ કાંઈ નહીં ફોન નહીં પત્ર કોઈ વસ્તુ વ્યવહાર નહીં, પણ એક ખાલી કહેતા હતા કે અહાડી જેવું બીજ હોય અને બીજના દર્શન તુંય કરજે ને હુંય કરીશ. ન્યા શાર આંખ્યું ભેગી થતી હતી. હે આ પ્રેમની વાતો છે ને ઈ દાદો ભૂતડો. હે અત્યારે તો એક એવું મઢ, એક એવું પેઢલી બાકી ન હોય જ્યાં દાદા ભૂતડાની થાપના ન હોય. હે પણ ઈ દાદાને ભાવથી રમાડવા છે અને તેથી દાદાને કહેતા હોય ત્યારે ઓય એ સિગરેટ લાવો એ અત્તર લાવો રે, ભૂતડા રમે દાદા ભૂતડા રમે જો.
જો જો મારે ખારી પાટ વાળો ભૂતરો બોલો ભલાઈ છે આપા. જો જો દાદા,
જો હોય જો દાદા,
એ રમવા આવે દાદા, રમવા આવે રે, આવે રે, આવે રે, આવે રે. ભૂતડા રમે દાદા, ભૂતડા રમે.
એ મામા મારા, એ મામા કે જો તમે જાજેરા એ જુહાર રે, એ અધૂરી રહી મારી પ્રીતડી રે
મામા મારી પદ્માને અધૂરી રહી માનારા.
આ સોહાણ, આ સોહાણ, આ સોહાણ.
એ પદ્માએ બાજો કાય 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 ભવ ભવ નો ભરથાર રે.
એ પદ્માય માં જો કાંઈ ભવે ભવનો ભરતાર રે,
પદ્માએ મગડો રે ક્યારે
આવશે રે માણારા. એ માગડો રે ક્યારે આવશે રે માણારા. અરે કેડે કટારી અલબેલી એની અમે હાલાર શેર ગયા તા. અરે હાલાર શેર નાથી લઈને લાડી તારે મોલે આવશું.
જય હોય દાદા. આવો ધીરુભાઈ, આવો ગીગા ભગત.
અને દાદા ભૂતળા દાદા આવ્યા છે, દાદાને ભાવથી રમાડવા છે. એ થઈ જાય થોડીક વાર, બે હાથ ઊંચા થઈ જાય દાદાના નામ માથે. હે એ ઠેઠ ઉભેલા બેઠેલા તમામ જ્યાં લગી અવાજ સંભળાતો હોય ત્યાં લગી અને ભૂતળા દાદાને માનતા હોય થોડીક વાર ઊંચા હાથ રાખજો. અને એના એ તાલી પાડવાની પણ કેવી? એ કર દો કર દો બેડા પાર મેરી ભૂતડે કી સરકાર સરકાર.
એ કર દો કર દો બેડા પાર મેરે ભૂતડે કી સરકાર.
હા ધીરુભાઈ.
જય ગિરનારી ગિરનારી ગિરનારી. એ કર દો કર દો બેડા પાર મેરી મોજીલી સરકાર. એ કર દો કર દો બેડા પાર મેરે ભૂતડે કી સરકાર. એ આવો લાલીમાં આવો.